જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, ખાવામાં બિલકુલ કડવું ના લાગે અને એકદમ ટેસ્ટી લાગે એવું સરસ મજાનું આપણે ભરેલા કારેલાના શાકની રેસીપીનો વીડિયો સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો, સરસ મજાનું આપણું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આવું જ શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતના ચણાનો લોટ લઈ લેવાનો છે, બે મોટી ચમચી જેટલો, અને એની અંદર આપણે સ્પેશિયલ મસાલો ઉમેરવાનો છે. તો એ બનાવવા માટે આપણે એક ચમચી વરિયાળી, એક ચમચી અજમો, અડધી ચમચી જેટલા આખા મેથીના જે દાણા હોય એ લઈ લીધા છે અને બેથી ત્રણ મરી અને સૂકા જે આખા ધાણા હોય છે એ આપણે લઈ લીધેલા છે. હવે એને આ રીતના ખાંડીની અંદર આપણે કોઈ પણ પાણી કે કશું જ ઉમેર્યા વગર ખાંડી લેવાનું છે. અધકચરું જેને ખાંડવાનું છે એટલે એનો ટેસ્ટ પણ સરસ આવશે. તો આ રીતના અધકચરું એને વાટી લીધા પછી એને આપણે જે ચણાનો લોટ લઈ લીધો છે એની અંદર મિક્સ કરી લેવાનું છે. જો આ રીતના આ રીતના તમે મસાલો બનાવશો ને તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો આ રીતના એને ચણાના લોટ સાથે એને મિક્સ કરી લઈશું અને બાકીના મસાલામાં હવે આપણે સૌથી પહેલાં અડધી ચમચી જેટલું આની અંદર દળેલું જે ધાણા જીરું પાવડર હોય એ ઉમેરી દેવાનું છે અને સાથે જ સૂકું લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે અડધી ચમચી જેટલું, અને અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર ઉમેરી દીધું છે. અને આ ત્રણેય વસ્તુ મિક્સ થઈ ગયા પછી આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે અને સાથે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. અને આ બધી વસ્તુને હવે સરસ મજાનું આપણા લોટ સાથે એને મિક્સ કરી લઈશું. આ રીતના એને સ્ટેપ બાય સ્ટેપ મસાલાને બનાવી લેવાનું છે. આપણે પહેલાં આ મસાલો ઉમેરી દીધા પછી જ આગળની પ્રોસેસ કરવાની છે. હવે જો આ રીતના બધો મસાલો કરી લીધા પછી આની અંદર આપણે મોણ દેવા માટે જે ખાવા માટે આપણે રેગ્યુલર યુઝ થતું હોય તેલ એક મોટી ચમચી જેટલું ઉમેરી દેવાનું છે આની અંદર. અને આ ઉમેરી દીધા પછી આપણે અડધા લીંબુનો રસ આની અંદર ઉમેરવાનો છે, જેનાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. જો અંદરના જે બીનો ભાગ હોય આપણે દૂર કરી દીધો છે અને પછી આ રીતના અડધા લીંબુનો રસ એની અંદર ઉમેરી દેવાનો છે. અને આ બધી વસ્તુને પહેલાં આપણે ચમચીના મદદથી સરસ મજાનું મિક્સ કરી લઈશું અને પછી ચમચીના મદદથી મિક્સ કરી લીધા પછી એને હાથના મદદથી પણ સરસ મજાના લોટને બધા મસાલા સાથે મિક્સ કરી લેવાનો છે. જો આ રીતના. અને હવે આપણે એમાં કોથમીરના પાન ઉમેરી દઈશું. ઝીણી સુધારેલી કોથમીર આપણે ધોઈને સાફ કરીને લીધી છે, જે આની અંદર ઉમેરી દઈશું અને એને પણ સરસ મજાની મિક્સ કરી લઈશું. અને પછી તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો આ રીતના હાથની મદદથી એને સરસ મજાનું મસળીને મિક્સ કરી લેવાનું છે, જેથી બધો મસાલો એક રસ થઈ જશે. અને આ રીતના થઈ જાય પછી આપણે એને એક વાટકીમાં લઈ લઈશું અને એને સાઈડમાં મૂકી દઈશું. અને પછી આપણા જે કારેલા હોય એને આપણે ધોઈને સાફ કરીને આ રીતના ઉપરની છાલ હોય એની દૂર કરી દેવાની છે. અને સ્ક્રીન ઉપર તમે જોઈ શકતા હશો એ રીતના આપણે સુધારવાના છે. જો આને વચ્ચેથી કાપો પાડવાનો છે આ રીતના.
તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. અને આ નાના હોવાથી અંદર બીનો ભાગ નથી, મોટા નથી લેવાના, આ રીતના જે મીડિયમ નાના આવે છે ને એવા લેવાના છે આપણે. અને જો બીનો ભાગ તમને ક્યાંક લાગતો હોય તો એને દૂર કરી દેવાનો છે. અને આપણે જે સાઈડમાં મસાલો મૂક્યો તો બનાવીને એ હવે લઈ લેવાનો છે અને એની અંદર આપણે થોડો થોડો ભરતા જવાનું છે. અને બાકીમાં આપણે આ રીતના મસાલા લઈ લીધેલા છે જે વઘાર માટે આપણે જોશે. તો આપણે બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે હવે આ મસાલાને આની અંદર ભરી દઈશું, જે આપણે કાપો પાડીને રાખ્યો છે એની અંદર આવી રીતે દબાવીને. અને આ રીતના બધા આપણે કારેલા ભરાઈ જાય ત્યારબાદ આપણે આ રીતના તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. એક જાડા તળિયાવાળું વાસણ લઈ અને આપણે અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. બે મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી અને એ સરસ મજાની સતળાઈ જાય ત્યારબાદ આપણે જીરું અને હળદર પાવડર ઉમેરી દેવાનો છે. અને પછી આપણે જે ભરેલા કારેલા રાખ્યા હતા એ બધા એક એક કરીને આની અંદર ઉમેરી દેવાના છે. તો આ રીતના આપણે બધા જ કારેલા ઉમેરી દીધા છે. અને હવે થોડુંક નીચેથી તેલ લઈ ચમચાના મદદથી આ બધા કારેલાને જે આપણે ચણાનો લોટ ભર્યો છે એની ઉપર ઉમેરી દેવાનું છે. અને સાથે જ આની અંદર આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને આ રીતના હવે જો સ્ક્રીન ઉપર દેખાય એ રીતના તમારે પાણી ઉમેરી દેવાનું છે, એટલે ચણાનો લોટ એકદમ બહાર નહીં આવી જાય, અંદર જ ફિટ થઈ જશે. જો આ રીતના. અને હવે આપણે પાણી ઉમેર્યું છે એટલે એના ભાગનું આપણે મસાલો કરી લઈશું. તેમાં આપણે સૂકું લાલ મરચું પાવડર અને સાથે ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને થોડુંક આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. આપણે પાણી ઉમેર્યું એટલે મસાલો ફીકો ના પડી જાય. અને હવે આ બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરીને આની ઉપર એક થાળી ઢાંકી દેવાની છે. અને એને આપણે હવે મીડિયમ ગેસ ઉપર પંદરથી વીસ મિનિટ સુધી આપણે થવા દેવાનું છે. અને હવે આ થાળી ઉપર પણ આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દીધું છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. અને આને પંદરથી વીસ મિનિટ સુધી થવા દઈશું. અને હવે આપણે પંદરથી વીસ મિનિટ પછી જોઈએ તો આપણા કારેલા સરસ મજાના ચડી ગયા છે અને હવે આ રીતનું ટેક્સચર આવી ગયું છે. તો એમાં આપણે જે ચણાનો લોટ થોડોક છે ને એ સાઈડમાં રાખ્યો હતો તો એને એની અંદર ઉમેરી દેવાનો છે. જો આ રીતના તમારે જેટલો જાડો પતલો રસો જોતો હોય એ પ્રમાણે તમે ચણાનો લોટ ઉમેરી શકો છો. જો આ રીતના જેટલો તમને જરૂર પડે એટલો તમે ચણાનો લોટ ઉમેરતા જઈ શકો છો. અને પછી ચણાના લોટ ઉમેરી દીધા પછી પણ આ શાકને આપણે બે મિનિટ સુધી ચડવા દેવાનું છે, એટલે આપણા ચણાનો લોટ જે ઉમેર્યો છે ને એ પણ સરસ મજાનો ચડી જાય. અને આનો કલર હજી તમને ફિક્કો લાગતો હશે એટલે તમારે ઉપરથી અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરી દેવાનો છે, એટલે આનો કલર એકદમ સરસ મજાનો આવી જશે. અને આને હવે બે મિનિટ સુધી આ રીતના ખુલ્લું જ ચડવા દેશે, એની ઉપર ઢાંકણ નહીં ઢાંકીએ. અને બે મિનિટ પછી જોઈએ તો સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ રસાવાળું. જો આપણે આ રીતના થોડો પતલો એવો રસો રાખ્યો છે અને હવે આની પર કોથમીરના પાન ઉમેરી દઈશું. આને તમે ગરમા ગરમ રોટલા, રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો. તો દોસ્તો, તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને we are crazy channel ઉપર તમે નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.